જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આ રીનાની સગાઈનો વિડીયો છે, જોઈ શકો છો તમે. અહીંયા રીના ફોટોશૂટ કરાવે છે. તો આ ભાઈ બેન છે ફોટોશૂટ માટે ને અહીંયા એકલી ફોટોશૂટ કરાવે છે. તો પણ તમે પણ જુઓ અને આગળ પણ જોતા રહો. તો કેવી લાગે છે રીના, કોમેન્ટ કરીને જરૂર કહેજો અને વિડીયો જોજો. તો અહીંયા અલગ અલગ પોસ્ટ દે છે, જોઈ શકો છો તમે. અને ઘણું લેટ થઈ ગયું છે વિડીયો નાખવા માટે. તો આ સમાજવાડી હતી, તો અહીંયા સગાઈ માટે આવી પણ ગયા છે, જોઈ શકો છો તો તમે સમાજવાડીમાં. અને અહીંયા અમે બેસી પણ ગયા, નણંદ ને ભોજાઈ ને બેન ને બધા અહીંયા સાથે છીએ, જોઈ શકો છો તમે. મારી બેન છે. આ બધા બેઠા છે, જોઈ શકો છો. ને આ સૂચિ. તો અહીંયા સગાઈની વિધિ ચાલુ થઈ ગઈ છે. અહીંયા એની સાસુમાં પોખવા આવ્યા છે, જોઈ શકો છો તમે. પગમાં ને હાથમાં ને બધી ટીલા કઢાવે છે. અહીંયા અમે આઈસ્ક્રીમ એન્જોય કરીએ છીએ, જોઈ શકો છો તમે. ગરમીમાં ઠંડી ઠંડી કા અહેસાસ. તો અહીંયા બધેના હાથમાં છે આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમ ખાતે ખાતે જોવાની મોજ. તો અહીંયા વારાફરતી બધા વધાવે છે ને જોડી પણ મસ્ત લાગે છે. અમારો પણ વારો આવ્યો હતો તો અમે પણ ગયા હતા વધાવવા. રીનાની સગી ફઈ નથી એટલે અમને લાભ મળે મોડા મોડા. તો જોઈ શકો છો, બધા આવે છે વારા ફરતી કાકીઓને વધાવવા.
તો જોતા રહો આગળ. આ પ્રિયા છે. ને ગટામાં લેપામણ કરી નાખ્યા જમાઈના. થોડા બહોત મસ્તી મજાક હોતા હૈ. તો અહીંયા બધે કાકીઓ વધાવે છે વારા ફરતી. કલ્પના છે, પછી પ્રિયા. કલ્પનાનો વારો આવ્યો છે તો એ પણ વધાવે છે. તો જોઈ શકો છો તમે મિત્રો, પણ અંધારું આવે છે, વિડીયો ક્લિયર આવ્યો નથી. બારીમાંથી ને અજવાળા આવે છે ને એટલે ક્યારેક ક્યારેક શેડો થઈ જાય છે બારીમાંથી ને દરવાજામાંથી. તો લાઈનમાં બધી કાકીઓ લાગ્યું છે વારા ફરતી. ને આ છે વંદના કાકી. હવે લાઈન મોટી છે, કાકી વધારે છે ને એટલે. ને અહીંયા મમ્મી ને મોટી મા ને બધા આવ્યા છે વધાવા પોતરીને. આ બધી રીનાની દાદી થાય એટલે પોતરીને વધાવે છે, જોઈ શકો છો. તો આ કાકી છે મારા. હવે અમારો પણ વારો આવે છે તો અમે પણ સ્ટેજ ઉપર ચડી ગયા છીએ. આ જુઓ, પહેલાં મારા મોટી બેન વધાવે છે, પછી મારો વારો આવ્યો તો મેં પણ ટીલા ટપકા કરાવી નાખ્યા. તો જોઈ શકો છો.
અમારો વારો પતી ગયો એટલે અમે બે સાઈડમાં થઈ ગયું. હવે બે નાની બેનું આવી ગયું. તો હવે શિલ્પાનો વારો આવ્યો, તો એ પણ વધાવી લે. અને અહીંયા આટલા માણસો છે, જોઈ શકો છો તમે. હવે બધા ફોટોશૂટ કરાવે છે વારા ફરતી બધાય. તો થોડો થોડો બધાનો વીડિયો લીધો છે. તો અહીંયા સ્ટેજ ઉપર થોડો થોડો ફોટો થાય રહ્યો, ફોટોશૂટ. તો આ રીનાના મમ્મી પપ્પા આવી ગયા છે જમાઈને બોક્સ દેવા માટે મીઠાઈનું અને કવર દેવા માટે. ને આ છે એની આખી ફેમિલી, ભાઈ ને ભાભી ને મમ્મી ને પપ્પા. તો જોઈ શકો છો. આ છે ભાઈ ને ભાભી, એ પણ જમાઈને ગિફ્ટ આપે છે. તો બધા વારા ફરતી વારો આવે છે. આ નાનો ભાઈ. તો વીડિયો નાખવામાં થોડોક લેટ થઈ ગયો છે. હવે ટાઈમ મળ્યો છે તો હવે નાખીએ. તો અહીંયા ફોટોશૂટ થાય છે આખી ફેમિલીનું. ને આ છે રીનાના કાકા.
એન્ટ્રીનો વિડીયો હવે જ આવી ગયો છે, તો એ પણ જોઈ લેજો. હવે સગાઈની રસમ થાય છે અંગૂઠીની, તો એ પણ જોતા રહો. અહીંયા સૂચિને વંશી બે ગિફ્ટ દેવા ગયું છે, તો એ પણ ફોટો શૂટ કરાવે છે જીજાજીને. તો અહીંયા અંગૂઠીની રસમ ચાલુ થઈ ગઈ છે. વચ્ચે બચ્ચે લોગ ખડે હો ગયે. ફૂલડા ને કાગળિયા ને બધે ભરી નાખે, જુઓ તો ખરા. આ છોકરાને પછી રમવાની મજા આવે. કાગળિયા વીણી વીણીને ઉડાડે પાછા. તો અહીંયા અંગૂઠીની રસમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે કેક પણ આવી ગયો છે, જોઈ શકો છો. આ વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવજો. તો અહીંયા કેક કટ થાય છે, મોઢું મીઠું કરાવે છે કેકથી.